સુરેન્દ્રનગર જિલ્લો વિદેશી દારૂની હેરાફેરી માટે જાણીતો બન્યો. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રતિબંધિત દારૂની મોટી કાર્યવાહી સામે આવી છે. તો લીંબડી પોલીસ સ્ટેશન હેઠળ એસએમસીના દ્વારા દરોડા દરમિયાન ચોર્યાસી લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના જાખણ ગામ નજીક પંજાબી પવન ઢાબાની પાર્કિંગમાં એસએમસી દ્વારા ગુપ્ત માહિતીના આધારે દરોડો પાડવામાં આવ્યો હતો. તો આ દરોડા દરમિયાન ટ્રકમાંથી વિદેશી દારૂના અઠ્યાવીસ હજાર સાતસો ને ચુમ્માલીસ બોટલ્સ મળી આવી, જેની કિંમત આશરે રૂપિયા પંચાવન લાખથી વધુ છે. સાથે સાથે એક ટ્રક, ત્રણ મોબાઈલ, ચારસો દસ થેલા કવરિંગ મટીરિયલ તથા રોકડ રૂપિયા ઓગણીસો મળી કુલ રૂપિયા ચોર્યાસી લાખ ઓગણસિત્તેર હજાર નવસો ને બાણુંનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. તો આ કામગીરીમાં પોલીસે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જેમાં હરદયાલસિંહ નારાયણસિંહ રાવત, જે ટ્રક ડ્રાઈવર છે, અને ભૂપેન્દ્રસિંહ નિંબસિંહ રાવત, જે ટ્રક ક્લીનર છે. તો બંને આરોપીઓ મૂળ રાજસ્થાનના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. તેમજ આ કેસમાં ચાર આરોપીઓ હજુ પણ ફરાર છે, જેમાં મુખ્ય આરોપી સપ્લાયર કરતારસિંહ, તેનો પાર્ટનર સુરિંદરસિંહ રાવત, ટ્રક સોંપનાર અજાણ્યો વ્યક્તિ તથા ચોટીલામાં દારૂ સ્વીકારનાર અજાણ્યો વ્યક્તિનો સમાવેશ થાય છે. તો આ કાર્યવાહી એસવી ગલચાના નેતૃત્વમાં હાથ ધરાઈ હતી. તો સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રતિબંધિત દારૂ વિરુદ્ધ આકરા પગલાં લેવાઈ રહ્યા છે. હવે જોવાનું રહેશે કે ફરાર આરોપીઓ ક્યારે કાયદાના જાળમાં સંપડાય છે. રાજુદાન ગઢવી સાથે CHAKRAWAT NEWS, સુરેન્દ્રનગર.